સમાચારમાં જોઈએ ખબર પાટનગરની. માહિતી નિયામકની કચેરી ખાતે આજે એક સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં ન્યૂઝ અને મીડિયા રિલેશન શાખામાં વર્ગ ચાર તરીકે ફરજ બજાવતા આશુતોષ પરમારને તેમના નિવૃત્તિના અવસરે સન્માનિત કરવામાં આવ્યા હતા. આશુતોષ પરમારે છેલ્લા ત્રીસ વર્ષથી વધુ સમય સુધી રાજ્ય સરકારની નોકરીમાં નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી હતી. આ પ્રસંગે શાખાના વડા દિલીપભાઈ ગજરે આશુતોષને શ્રેષ્ઠ કાર્ય માટે અભિનંદન પાઠવ્યા હતા અને જણાવ્યું કે કાકાના હુલામણા નામથી જાણીતા આશુતોષભાઈએ આ કચેરી ખાતે સદૈવ હસતા ચહેરે ઉત્તમ કામગીરી નિભાવી છે. તેમણે આશુતોષભાઈને નિવૃત્તિ પછીનું જીવન આરોગ્યમય, શાંતિપૂર્ણ અને પરિવાર સાથે આનંદમય રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી. આ સન્માન સમારંભ દરમિયાન સહાયક માહિતી નિયામક જનકભાઈ દેસાઈ અને ધવલભાઈ શાહ સહિત કચેરીના કર્મચારીઓ દ્વારા આશુતોષભાઈને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આશુતોષ પરમારે જણાવ્યું કે આ ત્રીસ વર્ષનો સમય મારા માટે યાદગાર રહેશે. આ કચેરીમાં મળેલા સહયોગ અને પ્રેમ માટે હું સૌનો આભારી છું. આ સન્માન સમારંભમાં કચેરીના તમામ કર્મચારીઓ અને પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.